મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ આવાસ યોજના. તો મિત્રો, સરકાર દ્વારા પીએમ આવાસ યોજનાની અંદર જે રકમ છે એની અંદર વધારો કરવામાં આવે છે. મિત્રો, હવે મળશે 2,30,000 રૂપિયાની ખાતાની અંદર સહાય. તો સહાયની અંદર વધારો કરવામાં આવે છે અને નવા ફોર્મ ભરવાના શરૂ છે. તો સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં વાત કરીશું પીએમ આવાસ યોજના અંતર્ગત કે જે આવાસ યોજના છે એની અંદર 1 કરોડ મકાન નવા રજીસ્ટર કરવાના શરૂ થયા છે. તો મિત્રો, આ રીતે તમે અરજી કરી શકો છો. તો યોજના હેઠળ 1 કરોડ નવા મકાન બનાવવા માટે આવાસ અને શહેરી બાબત મંત્રાલયે જણાવ્યું કે અનુસાર પ્રતિ યુનિટ 2.30 લાખ મંજૂર કરવામાં આવશે. તો મિત્રો, દરેક ઘરની અંદર હવે 2,30,000 રૂપિયા જે તમને હવે સરકાર મંજૂર કરશે. તો આ યોજના હેઠળ તબક્કા રહેશે, જે શહેરી વિસ્તારની અંદર 1.18 કરોડ મકાનોને મંજૂરી આપવામાં આવી હતી. એની અંદર 85.5 લાખથી વધુ મકાનો બનાવી લાભાર્થીઓને સોંપવામાં આવ્યા છે. તો મિત્રો, ફરીવાર સરકારે 1 કરોડ જે નવા મકાનો છે બાંધકામ કરશે અને રજીસ્ટર કરશે, જે અંતર્ગત તમે નવા ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ યોજના ભારતભરની અંદર વિવિધ ક્ષેત્રોમાં લાગુ કરવામાં આવશે, જેમ કે બેનિફિશિયરી લેન્ડ કન્સ્ટ્રક્શન એટલે કે બીએલસી અને મિત્રો એની અંદર એએચપી અને એઆરએચ અને આઈએસએસ જેવા આવાસો જે સ્કીમ છે, વ્યાજની સબસિડી છે, એ રકમ સરકાર મંજૂર કરશે. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન 2.0 હેઠળ 1 કરોડ નવા મકાનો ઓનલાઈન શરૂ થઈ રહી છે, જે ફોર્મ ભરવાના છે. તો મિત્રો, આ માટે ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. તો સાથે મિત્રો, આની અંદર તમારે અલગ અલગ પુરાવા પણ, જે આધાર પુરાવા છે એ પણ આપવા પડશે, એ પણ વિગતો આપણે જાણીશું. તો આ દસ્તાવેજો અરજી માટે તમારે બહુ જ જરૂરી હશે, એટલે કે કયા કયા દસ્તાવેજો અવશ્ય જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે આપવાના રહેશે. તો અરજદાર પરિવાર સભ્યોના આધાર કાર્ડની વિગતો, અરજદારનું સક્રિય જે અત્યારે એક ચાલુ ખાતું છે એ આપવાનું છે, આધાર કાર્ડ જે બેંક લિંક હોય એ આપવાનું છે, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજો, જે તમારી જમીન છે જેની ઉપર તમારે બાંધકામ કરવાનું છે એના દસ્તાવેજો અવશ્ય આપવાના રહેશે. તો મિત્રો, આની અંદર અર્બન 2.0 માટે આ માટે તમે અરજી કરી શકો છો, જે PMAYGU નામની ઓફિશિયલ વેબસાઇટ છે, એની અંદર તમારે અરજી કરવાની રહેશે. સાથે મિત્રો, આ જે આધાર પુરાવા છે એ તમારે અવશ્ય અપલોડ કરવાના છે. તો મિત્રો, જે વાર્ષિક આવક સહિતની વિનંતી કરેલી તમામ પાત્રતા દર્શાવવાની રહેશે અને ચકાસણી માટે તમારી આધાર વિગતો દાખલ કરી અને ચકાસણી પછી સરનામું, આવક પુરાવા જેવી વિગતો પણ તમારે નોંધણી ફોર્મની અંદર ભરવાની રહેશે. તો મિત્રો, આ રીતે તમે અરજી આવાસ યોજના જે 2.0 છે એની અંદર 1 કરોડ જે નવા મકાનો વધુ મંજૂર કરવામાં આવે છે એની અંદર તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ વખતે સરકારે 2,30,000 રૂપિયાની આવક અંતર્ગત જે છે 2,30,000 રૂપિયા હવે મંજૂર કરવામાં આવે છે, એટલે કે સરકારે આવાસ યોજનાની અંદર વધારો કર્યો છે, જે તમને હવે 1 કરોડ જે નવા મકાનો બનાવવામાં આવશે એની અંદર લાભ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. આજે જ મિત્રો તમે આ યોજનાની અંદર હાલ જ અરજી કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.